ગીરમાં ઇકો વિરોધ દિવસેને દિવસે વધી રહ્યો છે ગીરની અંદર અમારા દ્વારા અનેક પ્રોગ્રામો આપવામાં આવ્યા અનેક સભાઓ અનેક રેલીઓ અને તહેવારોમાં પણ અનેક વિરોધો કરવામાં આવ્યા ત્યારબાદ અમારા દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા આવનારી ઉત્ત્રાયનની અંદર પણ ઇકો ઝોનનો આ વિસ્તારમાં કંઈક અલગ રીતે વિરોધ થાય ઇકો ઝોનમાં આવતા તમામ ગામડાઓ તમામ શહેરોમાં ઇકો ઝોન નાબૂદ કરોના નારા અને ભાજપના નારા સાથેના પતંગો ચગાય ચગે અને આ પતંગોને કાપવામાં આવે આવા પ્રોગ્રામનું આયોજન છે આ પ્રોગ્રામ અંતર્ગત આજ રોજ જૂનાગઢ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા અને ગીરની સામાન્ય જનતા દ્વારા એક અનોખો પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો ઉત્તરાયણ ની ઉજવણી કરવામાં આવી આમ આદમી પાર્ટી માંથી ભાઈ શ્રી રાજુભાઈ હરેશભાઈ પ્રવીણભાઈ નિર્મલભાઈ ભાઈ અશોકભાઈ મહેન્દ્રભાઈ તમામ લોકોએ હાજરી હતી અને ગીરની સામાન્ય જનતાએ પણ આમાં ભાગ લીધો આ સમગ્ર પ્રોગ્રામમાં અમે એક નાટ્યાત્મક સ્વરૂપે એક સરકારને સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો કે જો સરકાર ઇકો ઝોન નાબૂદ નહીં કરે તો ગીર વિસ્તારમાંથી આ ભાજપ સરકારની પતંગ જે છે એ કપાઈ જશે આ નાટકની અંદર જેમ ગીરની સામાન્ય જનતાએ